રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટના સંદર્ભમાં ભરૂચમાં જરૂરી તકેદારી તથા ચેકિંગ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોડાઉનમાં મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ બેરલ નંગ ત્રણસો ચોત્રીસ, કુલ કિંમત બાવીસ લાખ પંદર સાતસો ને સાહીઠનો મુદ્દામાલ કબજે કરી તેના માલિક વિરુદ્ધ ભરૂચ એસ.ઓ.જી પોલીસે ગુનો દાખલ કર્યો હતો. એસ.ઓ.જી પોલીસે ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મળેલી બાતમીના આધારે એ ટુ પ્રતીક્ષા એન્ટરપ્રાઇઝ ગોડાઉન ચેક કરતા ગોડાઉનમાં અનધિકૃત રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સોલવન્ટ રાખવામાં આવ્યું. ગોડાઉનમાં સોલવન્ટ માટે ધારાધોરણ મુજબ રાખવાની થતી fire safety system, fire hydrant pump, water storage foam, sprinkler system નહીં રાખી તેમજ જરૂરી એનઓસીનો નહીં મેળવી બેદરકારી રાખવી, પોતાની તથા અન્ય વ્યક્તિની જિંદગી જોખમ મુકાય એવા બેદરકારી ભર્યા કૃત્ય કરવા બદલ આરોપી વિરુદ્ધ એસઓજી ભરૂચ દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં બીએનએસ કલમ બસો સત્યાસી, એકસો પચીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે માધવરાવ ઉર્ફ બબલુ રામકૃષ્ણપાલ તિવારીની, રહે રોયલ રેસિડેન્સી, ગોલ્ડન પોઈન્ટ પાસે, જીઆઈડીસી અંકલેશ્વરની અટકાયત કરવામાં આવી હતી.
ભૂત- ભૂતકાળમાં રાજકોટ શહેરની ગેમ ઝોનમાં જે અગ્નિકાંડની દુર્ઘટના ઘટેલ, તેવા કોઈ પ્રકારના નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના કોઈ પણ વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી અને એમની ટીમને આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં, કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું, એ ગોડાઉનમાં આજે રેડ કરેલી. રેડ દરમિયાન ત્રણસો ચોત્રીસ જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા, અનધિકૃત રી- અ, રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા, જેમાં પંચાવન એક હજાર જેટલો લી- અ, પંચાવન હજાર લીટર જેટલો કેમિકલનો અ, જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો. તે બાબતે ગોડાઉનના અ, હવાલો ધરાવતા માલિક અ, ને અ, પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો અ, ગો- અ, પ્રવાહી જે ભરેલું હતું એ જો સ- સળગી ઉઠે તો એને અ, આગને અ, કંટ્- કાબૂમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા નહોતા. તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે અ, આને કોઈ કાળજી રાખેલી ના હોય એના માલિકે, તો એના માલિકના વિરુદ્ધમાં અ, અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે કેમિકલનો અ, પ્રવાહી અ, જથ્થો હતો, જ્વલનશીલ પદાર્થ, એ તમામ કબજે કરવામાં આવેલો છે.